ક્યારેક તો તમારી જાતને પૂછો કે એને આપણને શું આપ્યું? આપણને ક્યાંય નથી આપ્યું. હા, એને એના છોકરાઓને, એને એના ઘરને, એને એના ખીચામાં બહુ બધું આપ્યું છે. અમિતભાઈ શાહ, તમે તમારા દીકરાને બેટ પકડતાય નતું આવડતું અને તમે એને ક્રિકેટનો ચેરપર્સન બનાવો છો અને અમારા દીકરાને એક બોલપેન પકડવાનો પણ અધિકાર નથી. અમે કહીએ છીએ કે ગુજરાતમાં હવે પરિવર્તનની જરૂર છે, હવે ફેરબદલીની જરૂર છે. આ વાત અમે ગળા ફાડી ફાડીને કહીએ છીએ અને એ વાત સમજાવવા માટે અમે તમને આવ્યા છીએ. શું કામે? આ રોડ ઉપર તમે નીકળશો તો તમને ખબર પડશે કે ક્યારે આપણને ફ્રેક્ચર થઈ જાય, ક્યારે આપણી માતાનો હાથ ભાંગે, ક્યારે આપણા પત્નીનો પગ ભાંગે, આપણને કોઈને ખબર નથી. એટલા માટે નીકળ્યા છીએ કે જે આપણા રોડ રસ્તા ખાઈ ગયા, જે આપણા રોડ રસ્તા ખાઈ ગયા એને આપણે ભાન ક્યારે કરાવડાવીશું એ વાત તમને કહેવા માટે આવ્યા છીએ. તો કરાવવું જોઈએ ને ભાન, વડીલો, ભાન કરાવવું જોઈએ. કારણ કે આપણા ટેક્સના પૈસે, આપણા ટેક્સના પૈસે લૂંટી લૂંટી અને પોતાના ખીચા ભરે છે, એને ભાન તો કરાવવું પડશે ને. એટલા માટે અમે આવ્યા છીએ. અમે એટલા માટે તમને કહેવા માટે આવ્યા છીએ કે ક્યાં સુધી ખાલી રાડો જ પાડીશું, ક્યાં સુધી આપણે ફરિયાદો જ કરીશું? ક્યારેક તો એના કાન ખેંચો તો ખબર પડે. આ વાત મારે એટલે કેવી પડે કે ગુજરાતમાં ત્રીસ ત્રીસ વર્ષ સુધી હું ચોખ્ખી વાત કહેવા માટે આવી છું કે આ વખતે ભાજપને પાડી દેવાનું છે. હું ચોખ્ખી વાત કહેવા માટે આવી છું કે આ વખતે કોંગ્રેસને પણ પાડી દેવાનું છે. હું તો પડેલું જ છે, પણ આજે મિલીભગતની રાજનીતિ છે ને એના પાપે આજે આપણે હેરાન થઈ રહ્યા છીએ. કોઈ વિરોધ નથી કરતું. ત્રીસ ત્રીસ વર્ષથી આપણે ભાજપને સત્તા આપી છે, ત્રીસ ત્રીસ વર્ષથી આપણે ભાજપને બેસાડ્યું છે. ક્યારેક તો તમારી જાતને પૂછો કે એને આપણને શું આપ્યું? આપણને ક્યાંય નથી આપ્યું. હા, એને એના છોકરાઓને, એને એના ઘરને, એને એના ખીચામાં બહુ બધું આપ્યું છે. અને આ યુવાનો બેઠા છે એટલે હું કહું છું, અહીંયા જે યુવાનો બેઠા છે ને એને કહું છું કે આ નાના નાના ભૂલકાઓ છે ને એને આપણે ભણવાનો અધિકાર આ સરકાર નથી આપતી. એવી શાળાઓ, એવી પ્રાથમિક શાળાઓની ખંડેર જેવી હાલત કરી દીધી છે કે આપણે આપણા દીકરાને ત્યાં ભણવા મૂકતા બીક લાગે કે કયા ઉપરથી માંચડો નીચે આવશે ને કયા આ દીકરાનો જીવ જાશે, આપણને બીક લાગે છે દાદા. અને બીક કઈ છોડો, બીક બીતા પણ નથી, છતાંય આપણને એમ બીક લાગે કે ત્યાં ભણાવશું તો સારું ભણાવશે કે નહીં, ઈ પણ ચિંતા છે. પ્રાથમિક શાળાની હાલત ખરાબ કરી દીધી. ત્યારે આ આ તકે મારે એટલું કહેવાનું છે કે અમિતભાઈ શાહ, તમે તમારા દીકરાને બેટ પકડતાય નતું આવડતું અને તમે એને ક્રિકેટનો ચેરપર્સન બનાવો છો અને અમારા દીકરાને એક બોલપેન પકડવાનો પણ અધિકાર નથી. આ વાત સમજવાની જરૂર છે. આપણે આ વાત સમજાવવા માટે આવ્યા છીએ. અમે એટલા માટે તમને કહીએ છીએ કે તમારા વગર અમે બધા અધૂરા છીએ. અહીંયા કોઈ ના બેઠું ને અમે બોલતા હોય તો કેવા લાગે, વિચાર તો કરો. એમ કે ને કે રેશમાબેનને દવાખાને લઈ જવા પડશે, એમ કે ને કે આ બધાને દવાખાને લઈ જવા પડશે. અમે એટલા માટે તમને કહીએ છીએ કે આ લોકશાહીમાં માથાની કિંમત છે. તમારા મતથી આ લોકો સરકાર બનાવે છે, આ તમારા મતથી આ લોકો સત્તા ઉપર બેસે છે, પણ આપણે ભૂલી જઈએ છીએ કે એ લોકો આપણને કેટલી પીડા આપે છે.
દરેક વસ્તુમાં સમજવાની જરૂર છે. તમે આપણા જુનાગઢની હાલત જોઈ લો. જુનાગઢની જે હાલત છે એમાં તમે માનો છો કે ભ્રષ્ટાચાર કેટલો થયો હશે? માનો છો કે નહીં? આપણને એમ થાય કે આપણા ખીચામાંથી ક્યાં ગયા? આપણને શું લાગે કે આપણા ખીચામાંથી ક્યાં ગયા? પણ જરાક શાંતિથી બેઠા હોય ત્યારે વિચાર કરજો કે આપણે એક એક વસ્તુ ઉપર ટેક્સ ભરીએ છીએ. આપણે દાંતણ લઈએ ને તો દાંતણ ઉપર ટેક્સ ભરીએ છીએ, છોકરાની બુક લઈએ તો ટેક્સ ભરીએ છીએ, આપણે શાકભાજી લઈએ તો ટેક્સ ભરીએ છીએ, આપણે દૂધ લઈએ તો ટેક્સ ભરીએ છીએ. આપણે દરેક વસ્તુ ઉપર, એક પાર્લેજીનું પેકેટ લેવા જાય ને એના ઉપર ટેક્સ ભરીએ છીએ. અમે તમને કહીએ છીએ કે આપણી પાસેથી રૂપિયો રૂપિયો ટેક્સનો લઈ અને ઈ આપણને આપણી સુવિધાઓ નથી આપતા, આપણી સગવડો નથી આપતા. એટલે અમે રાડો પાડી પાડીને કહીએ છીએ કે હવે પરિવર્તનની જરૂર છે. અને ઓમય જેમ રાવણને અભિમાન આવી ગયું ને એમ આ લોકોને પણ અભિમાન આવી ગયું છે. ત્રીસ ત્રીસ વર્ષથી આપણે ખાડા ખબડાવાળા રોડ સહન કરીએ, આપણે ભ્રષ્ટાચાર સહન કરીએ, આપણે ગટરો છલકાતી હોય તો સહન કરીએ, આપણા ઘરે પાણી ન આવતું હોય તો આપણે સહન કરીએ, પણ આપણે મત તો કોને આપીએ છીએ? એને જ આપીએ છીએ. અને એને એમ છે કે આ તો અમને જ આપશે. એટલે હું તમને ચોખ્ખી ભાષામાં કહેવા આવી છું કે આ વખતે આપણે એને પાડી દેવાના છે. હજી ઇલેક્શન નથી, પણ અત્યારથી જો તમે બધા જાગશો, અત્યારથી પરિવર્તનના લડાઈમાં જોડાશો ને તો જ આ પડશે. બાકી એ લોકો પાસે પૈસા છે, એ લોકો પાસે ગુંડા છે, એ લોકો પાસે ખોટી માર્કેટિંગ કરવાના, આપણા પૈસા માર્કેટિંગ કરવાના પૈસા છે, એટલા માટે એ લોકો દર વખતે ખોટું આપણને ભરમાવીને જીતી જાય છે અને આપણે પાંચ વર્ષમાં ભૂલી જઈએ છીએ. મને ખબર છે કોર્પોરેશનની ઇલેક્શન હમણાં જ ગઈ, આપણે ભૂલી ગયા, સત્તા ઉપર બેસાડી દીધા ને. અને આપણે શું કહીએ આપણા મનને મનાવવા માટે કે વિકલ્પ ક્યાં છે એમ કહીએ, સામે ક્યાં કોઈ વિકલ્પ છે? શરમ આવી જોઈએ આપણને. અમે લોકો લડીએ છીએ, અમે એક વિકલ્પ તરીકે ઊભા થઈએ છીએ તો અમારા પગ ખેંચવાની કોશિશ કરે છે. તમારો સહકાર લેવા માટે આવ્યા છીએ કે તમારે અમને સહકાર આપવો પડશે. વિકલ્પ છે, પણ આપણને આપણા મગજને અપાહિજ કરી દીધું છે, આપણા મગજને વિચારવા જેવું રહેવા નથી દીધું. વિકલ્પ નથી, વિકલ્પ નથી એમ કરી કરી અને આપણને છે ને અહીંથી અહીંથી લકવો કરાવી દીધો છે, માનસિક રીતે લકવો કરાવી દીધો છે. હું દરેક સામે ઉભેલા, અહીંયા ઉભેલા અને ઘરે કોઈ સાંભળતા ને દરેકને કહું છું કે હજી તમારે પીડાવું ન હોય ને તો ભાજપ કોંગ્રેસની માનસિકતામાંથી બહાર આવો અને આમ આદમી પાર્ટીના પરિવર્તનને સ્વીકારો, આમ આદમીના પરિવર્તનને હવા આપો. આ વાત કહેવા માટે આવી છું. સમજવાની જરૂર છે વડીલો. આપણે એમ કહીએ કે નો બદલે, અહીંથી જાશે ને એટલે આમાંથી ને બે ચાર ભાઈઓના મનોબળ તૂટશે, કારણ કે બહાર ત્યાં ભાજપના બેઠા જ હશે એમ કે અરે તમારું કાંઈ નો આવે, નો બદલે. મારે એને કેવું છે કે એને જવાબ દેતા થઈ જાઓ. એને કહેવાનું છે કે બદલે શું નહીં, આ જનતા તમારો બાપ છે, એક ઝાટકે તમને હેઠે ઉતારતા આવડે છે. આ વાત કહેવાની છે તમારે વડીલો, આ વસ્તુ સમજવાની છે. આ હું એટલા માટે કહું છું કે આપણા રોડ રસ્તા તો સરખા નથી કર્યા. હું ખાલી જુનાગઢની જ વાત કરું તમને, જુનાગઢની જ વાત કરું. ઉપરકોટ આપણું ઘરેણું છે ને, નરસિંહ મહેતા સરોવર આપણું ઘરેણું છે ને, આપણને શું આપ્યું? નરસિંહ મહેતા સરોવરના નામે હજારો કરોડો રૂપિયા ખાઈ ગયા. કોઈ આટો મારવા ગયું ને? ગયા, હજી પાટિયા માર્યા છે, હજી નથી સરખું થયું. ઉપરકોટ જાજો, જે ગાડીઓ છે ને, જે ગાડીઓ રાખી છે ને, એ ધૂળ ખાય છે. આપણા પૈસે બની છે, આપણા પૈસે એ લોકોએ લીધી છે. ઈ સગવડતા આજ જાજો, મારી પાસે વિડીયો છે, હું જઈને આવી છું કે ન્યા ઈ ગાડીઓ ધૂળ ખાય છે. ભ્રષ્ટાચારમાં જુનાગઢને ગરકાવ કરી નાખ્યું હોય ને તો આ ભાજપ વાળાએ, અને એને આ ભ્રષ્ટાચાર કરવા દેવાની છૂટ આપી હોય તો આ કોંગ્રેસ વાળાએ. એટલે કહીએ છીએ કે ઘર ભેગા કરો ને પરિવર્તન લઈ આવો, લઈ આવવું પડશે, નહીતર આમ નામ આપણું શોષણ થતું જાય. આજે તમે એક વસ્તુ સમજો કે આપણા રોડ રસ્તા સરખા નથી કરતા એ લોકો, આપણા દવાખાના સરખા નથી કરતા, આપણી પ્રાથમિક શાળા સરખી નથી કરતા, પણ એના આપણા જુનાગઢમાં બે બે કમલમ ઊભા થઈ ગયા, બે બે કમલમ ઊભા થઈ ગયા. ત્યારે આપણે પૂછ્યું કોઈ આટલા પકડીને કે રૂપિયા ક્યાંથી કાઢ્યા તમે? આપણા જ પૈસા લૂંટી જાય છે. આ હું ખાલી તમને જુનાગઢની વાત કરું, જુનાગઢની બહાર ગુજરાતમાં જાશો ને તો અસંખ્ય વસ્તુ તમને જોવા મળશે, અસંખ્ય વસ્તુ તમને હેરાન કરી દેશે. અહીંયા આપણે ખેડૂતના દીકરા છીએ, ભલે સિટીમાં આવ્યા, હું કામ આવવું પડ્યું મજબૂર થઈને? હે, વીઘામાં કઈ ઉગતું નથી, વીઘા આપણે વેચાઈ ગયા એટલે આપણે છોકરાઓને પૈણાવા હાટુથી સિટીમાં આવવું પડ્યું છે. બધા પાસે જમીન હોય છે, નાનો નાનો વીઘો તો નાનો નાનો વીઘો. એટલે ખેડૂતની પીડા તમે જાણો છો, ખેડૂતની પીડા તમને ખબર છે કે ખેડૂત પાટા મારીને પાણી કાઢે, ઢેફા ભાંગીને ધાન ઉગાડે, ત્યારે એનો પાક પાકે છે ને, ત્યારે એને પાકના પાંચ રૂપિયા મળતા નથી ને, અને આત્મહત્યા ત્યારે કરે છે ને ખેડૂત. આ વેદના લઈને અમે આવ્યા છીએ, એટલે કહીએ છીએ કે પરિવર્તન લઈ આવો. દરેક વસ્તુમાં, દરેક વસ્તુમાં તમારે સમજવાની જરૂર છે. સરકારી હોસ્પિટલમાં જાજો, તમે સારવાર કરતા બીક નહીં લાગે? બીક લાગશે, સારવાર કરતા તમને બીક લાગશે, કારણ કે આપણે છાપામાં રોજ વાંચતા હોઈએ છીએ કે મોતિયાના ઓપરેશન દાદા કરાવવા ગયા હતા અને દાદાની આંખો વહી ગઈ, જમણા પગની જગ્યાએ ડાબા પગનું ઓપરેશન કરાવી નાખ્યું. આવું નથી સાંભળતા? એ તો આપણા ઘરમાં કિસ્સો ન બન્યો હોય ને એટલે આપણે એને છાપાના સમાચાર સમજીને રદ્દીમાં ફેંકી દઈએ છીએ. પણ જેના ઘરમાં બન્યું હોય ને એને એની વેદના ખબર હોય, એને એની પીડા ખબર હોય. હું યુવાનોની વાત કરું તો યુવાનો એ એક સામાન્ય ઘરનો યુવાન હોય ને, હું આ ભાઈ જે ચેરપર્સન